India 9 News, Mirror of Truth.
ધોરાજીના ગણેશોત્સવની કમાલ, બાવલા ચોક કા રાજા બન્યા હિન્દુ-મુસ્લિમ એકતાનું પ્રતીક. ધોરાજીના બાવલા ચોક ખાતે આ વર્ષનો ગણેશોત્સવ ખરા અર્થમાં એકતા અને સૌહાર્દનું પ્રતીક બન્યો. બાવલા ચોક કા રાજા ગ્રુપ દ્વારા આયોજિત આ ભવ્ય ગણપતિ સ્થાપના માત્ર એક ધાર્મિક કાર્યક્રમ ન રહેતા હિન્દુ-મુસ્લિમ બંને સમાજના લોકો માટે એક મંચ બની હતી. બંને સમુદાયના સભ્યોએ ખભે ખભા મિલાવીને આ ઉત્સવની ઉજવણી કરી, જેણે સાબિત કરી દીધું કે ધર્મ કરતાં માનવતા અને એકતા વધુ મહત્વપૂર્ણ છે. આ ગણેશ સ્થાપનાએ માત્ર ધાર્મિક લાગણી જ નહીં, પરંતુ સામાજિક સદભાવનાનો પણ સંદેશ આપ્યો છે. બાવલા ચોક ખાતે જોવા મળેલી આ અનોખી એકતા અન્ય શહેરો અને સમુદાયો માટે પણ પ્રેરણારૂપ છે. આ ગણેશોત્સવ ખરેખર બાવલા ચોક કા રાજા ને તેના નામને સાર્થક કરે છે, જેણે સાબિત કર્યું કે સાચી ભક્તિ એ જ છે જે લોકોને જોડે છે, તોડે નહીં. આ પ્રસંગે દરેક જણના ચહેરા પર એકતા અને ભાઈચારાનું સ્મિત સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. અહેવાલ જયંત વિંજોડા, ધોરાજી.
એડવોકેટ હર્ષદ ચાવડા. આજરોજ ધોરાજીના શ્રી ભગવતસિંહજી બાપુના સાનિધ્યમાં ભવ્ય અને દિવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આ તબકે ધોરાજીના પીઆઈ સાહેબ શ્રી આજરોજ અત્રે ઉપસ્થિત રહીને પ્રથમ દિવસની આરતી એમના દ્વારા કરવામાં આવેલ છે અને આ તબકે નાના નાના ભૂલકાઓ દ્વારા જે વિશિષ્ટ ગણેશજીની મૂર્તિ સુશોભિત કરવામાં આવેલ છે, એ મૂર્તિનું સાત દિવસનું સ્થાપન અહીંયા કરવામાં આવેલ છે અને સાંજે મહાઆરતી એટલે કે એકસો આઠ દીપની પ્રગટાવીને મહાઆરતી કરવાની રહેશે. આ તબકે ધોરાજીની વિશિષ્ટ અને ધર્મપ્રેમી, કલાપ્રેમી જનતા મોટા પાયે અહીંયા હાજરી આપે અને દર્શનાર્થે પધારે એવી બાવલા ચોક્કા રાજા ગણેશ મહોત્સવના તમામ યુવકોની લાગણી અને માગણી છે. આ તકે ગણપતિ બાપ્પા!